તો લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે સમાધાન થયું છે. બાર ઓગસ્ટે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર થયો હતો હુમલો. દેવાયત ખવડ અને અન્ય લોકોએ હુમલો કર્યો હતો. હુમલાના આરોપસર દેવાયત અને અન્ય આરોપીઓની થઈ હતી ધરપકડ. ડાયરાના કાર્યક્રમમાં ખવડ હાજર ન રહેતા થઈ હતી તકરાર. ઘટનાના પાંચ મહિના બાદ ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે અંતે સમાધાન થતા બંને એકબીજાને મીઠાઈઓ ખવડાવી વિવાદનો અંત લાવી દીધો છે. તો હવે જે કોર્ટ કેસ હતો, જામીનની વાત હતી, એ તમામ હવે પૂર્ણ થતી હોય તેવું આ તસવીરો પરથી જોવા મળી રહ્યું છે. દેવાયત ખવડ ફરી એક વખત રેગ્યુલર ડાયરા કરતા જોવા મળી શકે છે. બનાસકાંઠાના અમીરગઢમાં એક રોડનું બે બે વાર મુહૂર્ત કરવામાં આવ્યું. મંત્રી આવે તે પહેલા કોંગ્રેસના ધારાસભ્યએ મુહૂર્ત કરી દીધું. બનાસકાંઠાના અમીરગઢના કપાસિયા ગામે રોડના ખાતમુહૂર્તને લઈને વિવાદ થયો છે. વનમંત્રી પ્રવીણ માળી રોડનું ખાતમુહૂર્ત કરે તે પહેલા જ કોંગ્રેસના દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ કંકુ છાંટીને મુહૂર્ત કરી દેતા ભર શિયાળે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. જે બાદ નિર્ધારિત કાર્યક્રમ મુજબ પ્રવીણ માળીએ રસ્તાનું મુહૂર્ત કરી ખરાડી પર પ્રહાર કર્યા. અમીરગઢના કપાસિયા ગામે રસ્તાનું ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના વન પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી કરવાના હતા. તે પહેલા જ વહેલી સવારે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી કપાસિયા ગામે પહોંચી ગયા. ત્રણ જગ્યાએ રોડ પર કંકુ છાંટી રોડનું ખાતમુહૂર્ત કરી દીધું, જેથી રાજકારણ ગરમાયું. સરકાર પર પ્રહાર કર્યા. જે બાદ કપાસિયા સરોત્રાના રસ્તાનું રાજ્યકક્ષાના વન પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ વિધિવિધાન રીતે ખાતમુહૂર્ત કર્યું. સાથે ખરાડીને આડે હાથ લીધા, કહ્યું કે મારી ઓફિસ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ આમંત્રણનો કાંતિ ખરાડીએ અસ્વીકાર કર્યો અને આ વિસ્તારની પ્રજાનું કામ ન થાય તેવું કામ કર્યું છે.
કે કોઈ કોઈ કે ખાતમુહૂર્ત કરીને ગયો. એટલે મેં કીધું કોણ હતો? તો કે કોઈ બૂટ પહેરેલા કોઈ મુહૂર્ત કરતો હતો. કતરા હતા? તો મને કીધું બે જણા તે પાડી અગડે. અને આજે મુહૂર્ત કરવા વાળા કતરા બધા હે ભાળો ભાઈ. ઓ મુહૂર્ત કહેવાય વો કહેવાય.
કાંકરેજમાં બિસ્માર રોડને લઈને ધારાસભ્ય સહિતના લોકોએ ટોલ નાકું ઘેર્યું. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા સર્વિસ રોડ ચંદ્રમા જેવો બની ગયો છે. સર્વિસ રોડ પર એટલા ખાડા પડી ગયા છે કે વાહન ચાલકોને જાણે ચંદ્ર પર વાહન ચલાવતા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. આ અંગેની અનેક રજૂઆત બાદ પણ રોડ નહીં સુધરતા સ્થાનિક લોકોનો પિત્તો ગયો. કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અને તેના સમર્થકો ઓગડ તાલુકાના ભલગાંવ નેશનલ ટોલનાકા પર ધરણા પર બેસી ગયા. હલ્લાબોલ કર્યો, જેથી રોડ પર ટ્રાફિક જામ થયો. હાઈવે ઓથોરિટીને આવેદનપત્ર આપે તે પહેલા જ થરા પોલીસ દ્વારા કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અને તેમના સમર્થકોને ડિટેન કરી તેમને થરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. વિસાવદરના ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર આપના નેતાઓએ શ્રમિકને માર્યો ઢોરમાર.
વિસાવદરનું ટેકાના ભાવે મગફળી કેન્દ્ર બની ગયું રણસંગ્રામ. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સહિતના આપના નેતાઓએ શ્રમિકને ઢોર માર માર્યો અને ખુલ્લેઆમ દાદાગીરી કરી. મગફળી તોલવા માટે મજૂરો ખેડૂતો પાસે રૂપિયા માંગતા હોવાનો આક્ષેપ સાથે જૂનાગઢ જિલ્લા આપના પ્રમુખ હરેશ સાવલિયા અને કાર્યકરો કેન્દ્ર ખાતે પહોંચી ગયા હતા અને મગફળી ખરીદી વખતે મજૂરો સાથે બબાલ કરી હતી. બોલાચાલી ઉગ્ર બની જતા આપના નેતાઓ હાથાપાઈ પર ઉતરી આવ્યા, ગાળાગાળી કરવા લાગ્યા. ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરી લેતા થોડીવાર માટે નાસભાગ મચી ગઈ. મોટી સંખ્યામાં ખેડૂતો પણ એકત્રિત થઈ ગયા. સ્થાનિક વેપારીઓ વચ્ચે પડી મામલો શાંત પાડ્યો હતો. ડાકોરથી નીકળેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા છોટાઉદેપુરમાં પ્રવેશી. વિવિધ મુદ્દાને લઈને કોંગ્રેસ દ્વારા કાઢવામાં આવેલી જન આક્રોશ યાત્રા ડાકોરથી છોટાઉદેપુર પહોંચી હતી. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિધાનસભાના વિપક્ષ નેતા તુષાર ચૌધરીની આગેવાનીમાં ડાકોરથી બીજા તબક્કામાં નીકળેલી જન આક્રોશ યાત્રા આઠમા દિવસે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં પ્રવેશી હતી, જેનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. બે દિવસ છોટાઉદેપુર જિલ્લામાં યાત્રા ફરશે. આ પ્રસંગે અમિત ચાવડાએ વિવિધ મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા હતા. રાજકોટથી ખોડલધામ સુધી નીકળેલી એકસો પચાસમી સરદાર યાત્રાનું સમાપન. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજકોટથી નીકળેલી સરદાર એટ વન ફિફ્ટી સ્વદેશી પદયાત્રાનું યાત્રાધામ ખોડલધામ કાગવડ ખાતે ભવ્ય સમાપન થયું. સતત સત્યાવીસ કલાકની પદયાત્રા બાદ કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્યોએ ખોડલધામમાં ધ્વજારોહણ કર્યું. આ પ્રસંગે ભાજપના સંગઠનમાં થયેલા નવા ફેરફારોને પણ વધાવવામાં આવ્યા. રાજકોટથી શરૂ થયેલી ઐતિહાસિક પદયાત્રા પાસઠ કિલોમીટરનું અંતર કાપીને પોતાના નિર્ધારિત સમયે કાગવડ પહોંચી. સવારે પદયાત્રીઓએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને ત્યાંથી સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહો તથા જય સરદારના નાદ સાથે સંઘ ખોડલધામ મંદિર તરફ આગળ વધ્યો. ખોડલધામ પહોંચતા જ ટ્રસ્ટ દ્વારા અનોખું સ્વાગત કરવામાં આવ્યું. પદયાત્રાના મુખ્ય આયોજક અને રાજકોટના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને સાંસદ પરસોત્તમ રૂપાલાને કંકુ તિલક કરી અને ખેસ પહેરાવીને આવકારવામાં આવ્યા. તમામ અગ્રણીઓએ મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા. ત્યારબાદ ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કેન્દ્રીય મંત્રીઓ અને ધારાસભ્યના હસ્તે મંદિર પરિસરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું. સમાપન સમારોહમાં મંત્રી કૌશિક વેકરિયા અને રાઘવજીભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો. આ પદયાત્રામાં ભારત માતાના વિવિધ વીર સપૂતોની વેશભૂષામાં સજ્જ નાના બાળકો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સુરતના પૂર્વ ધારાસભ્ય ઝંખના પટેલને સંગઠનમાં ઉપપ્રમુખ બનાવતા સમર્થકોએ કરી ઉજવણી. સુરતની ચોર્યાસી વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય ઝંખના પટેલને ભાજપ સંગઠનમાં પ્રદેશ ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે, જેથી સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ જાહેરાત બાદ તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા અને ફટાકડા ફોડી તેમજ ઢોલ નગારાના તાલે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ અવસરે ઝંખના પટેલે પક્ષનો આભાર માન્યો, સાથે જ હુંકાર કર્યો કે સમાજને સાથે રાખી ભાજપને મજબૂત બનાવીશું.
સુરતમાં પાટીલે દિનબંધુ હોસ્પિટલના નવીનીકરણનું લોકાર્પણ કર્યું. સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે દિનબંધુ હોસ્પિટલના નવીનીકરણનું લોકાર્પણ કરવામાં આવ્યું. પાટીલે હોસ્પિટલના નવીનીકરણ પામેલા વિવિધ વિભાગોનું લોકાર્પણ કર્યું. કાર્યક્રમ દરમિયાન મંત્રીએ હોસ્પિટલની સુવિધાઓ નિહાળી અને ટ્રસ્ટીઓની સેવાકીય ભાવનાની પ્રશંસા કરી. આ પ્રસંગે હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર પણ હોસ્પિટલના આગામી લક્ષ્યાંકો વિશે માહિતી આપી. આમ ખોલવડની દિનબંધુ હોસ્પિટલ હવે સુરત ગ્રામ્ય વિસ્તારના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. દાન અને સેવાના સમન્વયથી બનેલી આ હોસ્પિટલને મંત્રીએ સેવાનું ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું. રાજ્યમાં લેવાઈ પીજીવીસીએલની પરીક્ષા. રાજકોટ શહેરમાં પીજીવીસીએલ દ્વારા પરીક્ષા યોજાઈ. વિદ્યુત સહાયક અને અન્ય ત્રણ કેડરની પરીક્ષા યોજાઈ. શહેરના અલગ અલગ પંદર કેન્દ્ર પર આ પરીક્ષા લેવામાં આવી. સાત હજારથી પણ વધુ ઉમેદવારો આ પરીક્ષા આપી ચૂક્યા, તો પરીક્ષા કેન્દ્ર બહાર પણ ઉમેદવારોની લાંબી લાઈનો લાગી. આ પરીક્ષા આપવા માટે અરવલ્લી, દાહોદ, વડોદરા સહિતના દૂર દૂરના જિલ્લામાંથી ઉમેદવારો રાજકોટ પહોંચ્યા હતા. રાજકોટ શહેરમાં પરીક્ષામાં ઇજાગ્રસ્ત યુવકે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. એક ઉમેદવારને પગે પાટા હતા, હાથે પણ પાટા બાંધ્યા હતા અને આ ઉમેદવાર વ્હીલચેરમાં બેસીને પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યો હતો. ત્યારે તેમની બેઠક વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રના પહેલા માળે હોવાથી વ્યવસ્થામાં પરીક્ષાની વ્યવસ્થામાં રહેલો સ્ટાફ તેમની મદદે આવ્યો હતો. પોલીસકર્મી સહિતના સ્ટાફ દ્વારા ઉમેદવારને વ્હીલચેર સાથે ઉંચકીને સીડી ચડાવવામાં આવી હતી. મુશ્કેલ સ્થિતિ વચ્ચે પણ પરીક્ષા આપવા આવેલા ઉમેદવારોને સૌ કોઈએ બિરદાવ્યો હતો. થર્ટી ફર્સ્ટ પહેલા ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો બેફામ બન્યા છે. એક્ટિવામાં દારૂની હેરાફેરી પકડાઈ. થર્ટી ફર્સ્ટ નજીક આવતા જ ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવા પ્રયાસ કરે છે. જો કે આ વખતે તો જાણે હદ થઈ ગઈ હોય તેમ વલસાડના પારડી નજીક કોસ્ટલ હાઈવે પર ધોળા દિવસે મોપેડ પર જ વિદેશી દારૂની બોટલો ભરેલા થેલો લઈને બુટલેગર નીકળ્યો. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસે પીછો કરી નાકાબંધી કરતા મોપેડ ચાલકે મોપેડને પૂર ઝડપે ભગાવી મૂક્યું. આથી પોલીસે પીછો કરી રસ્તા પર આડોશો મૂકી અને મોપેડ સવારને ઝડપી પાડ્યો. તપાસ કરતા મોપેડ પરથી બે બેગમાં ભરેલી વિદેશી દારૂની બોટલ અને બિયર મળી. અંદાજે પંદર હજારથી વધુની કિંમતના વિદેશી દારૂ અને મોપેડ સહિત પિસ્તાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. દમણથી દારૂ લાવીને અતુલ નજીક બિલીમોરાની તન્વી નામની એક મહિલાને પહોંચાડવાનો હતો. આ તરફ સાબરકાંઠામાંથી એક કરોડથી વધુનો વિદેશી દારૂનો જથ્થો પોલીસે જપ્ત કર્યો. એલસીબી એક્યાસી લાખના વિદેશી દારૂ સહિત એક કરોડથી વધુના મુદ્દામાલ જપ્ત કર્યા. બટાકાના કોથળાની યાર્ડમાં પાંચસો ત્રણ પેટી મળી આવી. એક્યાસી લાખ છ હજાર સહિત એક કરોડ એક લાખ છોતેર હજાર સાતસો પચાસનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિને ઝડપ્યો. એકત્રીસ ડિસેમ્બરને લઈને છાકટા બનશો તો પોલીસ છોડશે નહીં. ઠેર ઠેર સઘન ચેકિંગ શરૂ. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીમાં યુવાનો ભાન ભૂલતા નહીં, નહીં તો પોલીસ તમારા વાહા લાલ કરી દેશે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીમાં લોકો સંયમ રાખે તેને લઈને પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું. વડોદરામાં બે હજાર પોલીસ જવાનો રહેશે તૈનાત. અગિયાર એન્ટ્રી પોઈન્ટ, શહેરના પંચાવન પોઈન્ટ પર તૈનાત રહેશે. ઉજવણીમાં ભાન ભૂલતા નબીરાઓ પર નજર રાખશે. સીસીટીવી ફૂટેજ, ડ્રોન કેમેરાનો પણ કરાશે ઉપયોગ. થર્ટી ફર્સ્ટ ઉજવવા લોકો ભેગા થતા હોય તેવા એકવીસ સ્પોટ પર ખાસ નજર રાખવામાં આવશે.
ગુજરાત રાજસ્થાનની જોડતી સરહદો પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશતા તમામ વાહનોનું ચેકિંગ થઈ રહ્યું છે. અરવલ્લીમાં પણ પોલીસ એક્શન મોડમાં છે. ગુજરાત રાજસ્થાનને જોડતી દસ ચેકપોસ્ટ પર સઘન પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શરૂ કરી દેતાની સાથે જ શામળાજીની રતનપુર બોર્ડર પર કડક વાહન ચેકિંગના દ્રશ્યો આપ જુઓ. જિલ્લામાં અડતાલીસ નાકા પોઈન્ટ પર ઊભા રહી રાઉન્ડ the clock તપાસ કરાઈ રહી છે. આ તરફ અમરેલીમાં પણ જિલ્લા પોલીસ સતર્ક બની છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી પહેલા પોલીસ એલર્ટ છે. જિલ્લાના મહત્વના પોઈન્ટ પર એકત્રીસ જેટલી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. ક્રિસમસની રજામાં કેવડિયા ખાતે ઉમટી પડ્યા પ્રવાસીઓ. ક્રિસમસની રજાને લઈને ગુજરાતના પ્રવાસન સ્થળો પર સહેલાણીઓ ઉમટી પડ્યા છે, ત્યારે કડકડતી ઠંડી વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ દેશ વિદેશના લોકો ઉમટ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે શનિવારે પચાસ હજાર અને રવિવારે સિત્તેર હજાર કરતાં વધુ પ્રવાસીઓ નોંધાયા. આમ નાતાલની રજામાં અત્યાર સુધી ત્રણથી ચાર લાખ પ્રવાસીઓ નોંધાયા. આગામી એકત્રીસ ઓક્ટોબર સુધી આઠ લાખ પ્રવાસીઓ આવે એવી શક્યતાઓને લઈને પ્રવાસીઓ માટે બસોની સુવિધા, પીવાના પાણીની સુવિધા અને સુરક્ષાની સુવિધાઓ એસઓયુ તંત્ર દ્વારા કરવામાં આવી છે. હાલ કેવડિયામાં હોટલ, ટેન્ટ, ગેસ્ટ હાઉસ બધું જ હાઉસફુલ થઈ ગયું છે. તમામ બુકિંગ ફૂલ થઈ જતા હોટલ સંચાલકોમાં પણ ખુશીનું મોજું ફરી વળ્યું છે. ખેડૂતો અજાણી મહિલા અને મજૂરો માટે ફોન આવે તો ફસાતા નહીં. મોરબીનો ખેડૂત હની ટ્રેપમાં ફસાયો. ખેડૂતો અજાણી મહિલાઓ, મજૂરો માટે ફોન આવે તો તેની જાળમાં ફસાતા નહીં, કેમ કે મોરબીના ખેડૂતને મહિલાની વાતમાં આવી અડધો કરોડ ગુમાવવાનો વારો આવ્યો. ખેતરે મજૂરીની જરૂરી હોવાનું કહી આરોપી પાંચા માણસુરિયા સહિત પાંચથી વધુ લોકોએ એક ખેડૂતને ફસાવ્યો. બાદમાં આરોપી મહિલાને મજૂરીના બહાને ખેતરે મોકલી, જે બાદ અન્ય આરોપીઓએ પાછળથી ખેડૂતોને મહિલા આરોપીના વિડીયો ઉતારી એક પોઈન્ટ ચૌદ કરોડની માંગણી કરી. ટોળકીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી ત્રેપન લાખ પચાસ હજાર પડાવ્યા. પોલીસ ફરિયાદ કરતા પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી. હજુ મુખ્ય મહિલા આરોપી સહિત ત્રણ આરોપીઓ ફરાર છે. સાથે દાગીના, કાર, મોબાઈલ મળી એકાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આ ટોળકી વિરુદ્ધ અગાઉ પણ જસદણમાં હની ટ્રેપમાં ફસાવાનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. છ દિવસ રાજકોટમાં ગુંજશે જય શ્રી રામ અને હનુમાનજીનો નાદ. રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે એક જાન્યુઆરી સુધી ચાલનાર હનુમાન ચાલીસા યુવા કથાનો પ્રારંભ થયો. સાળંગપુર ધામના હરિપ્રકાશદાસજી સ્વામી દ્વારા હનુમાન ચાલીસા યુવા કથાનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો, જેને લઈ વિરાણી હાઈસ્કૂલથી નીકળેલી એક કિલોમીટર લાંબી પોથી યાત્રામાં હાથીની અંબાડી, વિન્ટેજ કાર અને સાંસ્કૃતિક નૃત્યોએ આકર્ષણ જમાવ્યું, જેનાથી સમગ્ર શહેર રામમય બન્યું. કથાના માધ્યમથી ભક્તિ, ભજન અને ભોજનનો ત્રિવેણી સંગમ રચાયો, જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા. એકસો ત્રેપન યજમાનો દ્વારા પાંચસો એકાવન પોથીઓનું પૂજન કરાયા બાદ આ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી. અઘોરી નૃત્ય અને સિદ્ધિ બાદશાહ નૃત્યની ટીમોએ પોતાની કળાથી વાતાવરણમાં જોમ ભર્યું, તેમજ રાજકોટના રાજમાર્ગો જય શ્રી રામ અને જય બજરંગબલીના નાદથી ગુંજી ઉઠ્યા. આ તરફ ડિસેમ્બર મહિનાના અંતિમ રવિવારે અંબાજીમાં ભક્તો ઉમટી પડ્યા. શક્તિપીઠ અંબાજીમાં વર્ષ બે હજાર પચીસના છેલ્લા રવિવારે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. રવિવારની રજાનો સદુપયોગ કરી ગુજરાત અને દેશભરમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબેના ધામે પહોંચ્યા હતા, જેનાથી સમગ્ર મંદિર પરિસર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું. ભક્તોએ શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરી પોતાની બાધાઓ પૂર્ણ કરી અને સાથે જ આગામી નવા વર્ષ બે હજાર છવ્વીસ માટે સુખ શાંતિની મંગલ કામના કરી. વર્ષના અંતિમ રવિવારે ભાવિકોએ મા અંબેના આશીર્વાદ હંમેશા બની રહે તેવી પ્રાર્થના કરી હતી.
ઉમરગામમાં બીચ ફેસ્ટિવલમાં ઉમટ્યા લોકો. વલસાડ જિલ્લાના ઉમરગામના દરિયા કિનારે બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજ સેવાના હેતુ સાથે કામ કરતી ઉમરગામની મહિલાઓના નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા આયોજન કરાયું છે. બીચ ફેસ્ટિવલને સારો પ્રતિસાદ મળી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો પરિવાર સાથે બીચ ફેસ્ટિવલનો આનંદ માણી રહ્યા છે. સાથે જ ગરીબ મહિલાઓને કમાણી કરવાનો અવસર મળી રહ્યો છે. સતત ત્રીજા વર્ષે યોજાઈ રહેલા બીચ ફેસ્ટિવલમાં ઉમરગામ અને આસપાસના વિસ્તારના નાના વેપારીઓ અને ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલા મંડળો દ્વારા સિત્તેરથી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં ઘર સુશોભન, કપડાં અને અન્ય વસ્તુઓના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે. જૂનાગઢના વિસાવદરમાં ધારાસભ્ય પોલીસના પગે પડતા જોવા મળ્યા. ઘટના એમ હતી કે આમ આદમી પાર્ટીના કાર્યકરો સામે થયેલી ફરિયાદને લઈને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા કાર્યકરો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા. છેડતીના આક્ષેપ સાથે થયેલી ફરિયાદ અંગે ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાવ્યો હતો કે આ ફરિયાદ ખોટી છે. તેમણે કહ્યું કે મગફળી કેન્દ્રમાં ગેરરીતિને લઈને અનેક વખત ફરિયાદ કરી છે, પણ તેમ છતાં પોલીસ ફરિયાદ લેતી નથી, પરંતુ કાયદાનો દુરુપયોગ કરે છે. ત્યારે સમગ્ર મામલે હાલ તો પોલીસના પગે પડતા ધારાસભ્યનો વિડીયો વાયરલ થયો છે. દ્રશ્યોમાં પણ આપ જે રીતે જોઈ રહ્યા છો, મહિલા પોલીસ ત્યાં ઉપસ્થિત છે અને એ દરમિયાન ગોપાલ ઇટાલિયા કે જેઓ અનેક લોકો સાથે ત્યાં આગળ ગયા હતા, તેઓ તેમના પગે પડી રહ્યા છે, શાશ્વત દંડવત કરતા જોવા મળી રહ્યા છે અને પોલીસના પગે પડતા આ વિડીયો જે છે તે હાલમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આપના કાર્યકરો સામે થયેલી ફરિયાદ મામલે બબાલ થઈ હોવાની પણ જાણકારી મળી રહી છે. ફરિયાદ ખોટી હોવાનો ધારાસભ્ય તરફથી આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં ઈડીના દરોડા મામલે રજાના દિવસે પણ કલેક્ટર કચેરીમાં તપાસ થઈ. જમીન અને દસ્તાવેજને લગતા વિભાગમાં તપાસ. શનિવાર અને રવિવાર રજાના દિવસોમાં પણ જિલ્લા કલેક્ટર કચેરીમાં તપાસનો ધમધમાટ જોવા મળ્યો. જમીન અને દસ્તાવેજોને લગતા વિભાગના રજાના દિવસોમાં પણ તપાસ હાથ ધરવામાં આવી. જમીન કૌભાંડને લઈને ઈડીની દરોડા બાદ કલેક્ટર કચેરીમાં જમીનને લગતી ફાઇલો અંગે રજાના દિવસોમાં ચેકિંગ કરવામાં આવતું હોવાની ચર્ચાઓ. ઈડીના દરોડા બાદ સુરેન્દ્રનગર એસીબી કચેરીમાં જિલ્લા કલેક્ટર, નાયબ મામલતદાર, ક્લાર્ક અને કલેક્ટરના પીએ સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીનો ઈડી દ્વારા દિલ્હી ખાતે પૂછપરછ બાદ હવે કલેક્ટર કચેરીમાં પણ રજાના દિવસોમાં તપાસનો ધમધમાટ શરૂ થયો. આ અંગે અધિકારીઓએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. આગામી દિવસોમાં જમીન કૌભાંડને લઈને નવા ખુલાસાઓ થવાની પણ શક્યતાઓ છે. ભરૂચથી સમાચાર. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આગ લાગી છે. સલ્ફર મિલ કંપનીમાં લાગી છે આગ. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દેખાયા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ.
તો સુરતમાં ઉત્તરાયણ પર્વને લઈને સુરત પોલીસની તૈયારીઓ. દોરીથી થતા અકસ્માતની ઘટના અટકાવવા સુરત પોલીસ દ્વારા વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. ઝોન ત્રણ સમાવિષ્ટ પોલીસ સ્ટેશનો દ્વારા વિનામૂલ્યે વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. ઉત્તરાયણ પર્વ દરમિયાન મોટા પ્રમાણમાં રસ્તા પર પતંગ દોરી વચ્ચે આવવાથી અકસ્માતની ઘટનાઓ બને છે. કેટલીક ઘટનાઓમાં વાહન ચાલકોમાં મૃત્યુ પણ થયા છે. ત્યારે આ પ્રકારની અકસ્માતની ઘટનાઓ અટકાવવા સુરત પોલીસ સતર્ક અને સેફ્ટી ગાર્ડ લગાવી અન્ય લોકોને પણ સેફ્ટી ગાર્ડ લગાવવા અપીલ કરી છે. લીંબડી ખાતે રૂપિયા છ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે અત્યાધુનિક એસટી વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં શહેરી વિકાસ મંત્રી દર્શનાબેન વાઘેલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. પાંત્રીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં નિર્માણ પામનારા વર્કશોપ હાઈવે પરના સો કિલોમીટરના વિસ્તારમાં એકમાત્ર આધુનિક સુવિધા ધરાવતું કેન્દ્ર બનશે. લાંબા સમયથી જર્જરિત હાલતમાં રહેલા જૂના વર્કશોપના સ્થાને આ નવું વર્કશોપ કાર્યરત થવાથી એસટી બસો માટે ઉપયોગી સાબિત થશે. અરવલ્લીથી સમાચાર. મહી નદી આધારિત ફેઝ ટુ યોજનાને લઈને મુખ્યમંત્રીએ આપી મોટી બાહેધરી. બાયડ અને મહીસાગરના અનેક ગામોના તળાવો હવે પાણીથી છલકાશે. આમુદ્રા, ઇન્દ્રાણ અને દેરોલી સહિતના વિસ્તારમાં સિંચાઈનો પ્રશ્ન ઉકેલાશે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ચાલીસ સરપંચો સાથે મળી મુખ્યમંત્રીને કરી હતી રજૂઆત. પાણી પુરવઠા મંત્રી સાથે પણ મહત્વની બેઠક યોજાઈ હતી. મોરબીમાં રિક્ષામાંથી ચોરી કરવાનો પ્રયાસ. અજાણ્યા ઇસમો રિક્ષામાં ઘૂસી ચોરી કરવાનો પ્રયાસ કર્યો. પાછળ ઉભેલ માણસોને શંકા જતા ચોર ઊભી પૂંછડીએ ભાગ્યો. લોકોએ અજાણ્યા ઇસમોને પીછો કર્યો હતો, પરંતુ નાસી છૂટ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. અંબાજી મંદિરના આરસ પહાડના પથ્થરોને ફરી મળશે ચમક. શક્તિપીઠ અંબાજી મંદિરનું મહત્તમ નવું જીર્ણોદ્ધાર ઓગણીસો પંચોતેરમાં કરવાની શરૂઆત થઈ. આ મંદિર અંબાજીમાં નીકળતા માર્બલમાંથી જ બનેલું મંદિર છે, પણ લગભગ છેલ્લા પચાસ વર્ષથી સંગેમરમર ઉપર સમય સાથે ધૂળ, વરસાદ અને વાવાઝોડાની ડસ્ટથી મંદિરનો માર્બલ પીળો અને કાળા ડાઘવાળો થઈ ગયો છે. ત્યારે ઝાંખા પડેલા આરણ પહાડને ફરી ચમકાવવા માટે ખાસ અભિયાન હાથ ધરાયું છે. વડોદરાની ઇકો ફેસિલિટી મેનેજમેન્ટ કંપનીના ચેરપર્સન રાહુલ શર્મા દ્વારા અંદાજે એક કરોડ રૂપિયાથી વધુના ખર્ચવાળી આ કામગીરી તદ્દન નિઃશુલ્ક કરી આપવામાં આવી રહી છે. પાવર વોશ અને સ્ટીમ વોશ જેવી આધુનિક ટ્રીટમેન્ટ દ્વારા ત્રણ તબક્કામાં એકસો એંશી દિવસમાં આ સફાઈ પૂર્ણ કરવામાં આવશે, જેનાથી અંબાજી મંદિર ફરી એકવાર પોતાની સફેદી સાથે સંગેમરમરવાળું ચમકતું જોવા મળશે. આમ હવે અંબાજી મંદિરના જીર્ણોદ્ધારને પચાસ વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે અનેકો વખતના વરસાદ, વાવાઝોડાથી ડાઘાવાળો માર્બલ ફરી તેની ઓરિજિનલ ચમકમાં આવશે. દ્વારકા રાવલ નજીક નર્મદા પાણીની લાઇનમાં ભંગાણ થયું છે. રાવલ ગામ નજીક રોજિયાઈ માતાજીના મંદિર પાસે નર્મદાની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું. પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો બગાડ થયો. પાણીની લાઇનમાં ભંગાણ થતા પાણીનો જથ્થો આસપાસના ખેતરો અને રસ્તાઓ પર ફરી વળ્યો. ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો. પાઇપલાઇનમાં ભંગાણના કારણે ખેડૂતોના શિયાળુ પાકમાં પાણી ફરી વળતા ખેતી પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોમાં આ ભીતિને લઈને હાલમાં ચિંતા એ વાતને લઈને પણ છે કે વધુ નુકસાન થઈ શકે છે.
ગુજરાતના પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એક જ દિવસમાં સાતથી વધુ કાર્યક્રમોમાં હાજરી આપી ચૂક્યા છે. કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપી સૌથી પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આયોજિત આઈએમએ નેટકોન બે હજાર પચીસમાં હાજરી આપી હતી, જે બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરાયેલા અનેક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. શેલા ખાતેથી ત્રણસો છવ્વીસ કરોડના ખર્ચે બનેલ સત્યાવીસ કિલોમીટર નવી ડ્રેનેજ ટ્રંક લાઇનનું લોકાર્પણ કર્યું. ત્યાંથી સીધા સરખેજના નવા વણઝર ગામ પાસે પહોંચ્યા અને ગામમાં પણ અમિત શાહ પહોંચતા જ બસો પાંચ જેટલા લાભાર્થીઓને સનદ આપવામાં આવી. આ કાર્યક્રમમાં અમિત શાહે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને આડે હાથ લીધા, જ્યાંથી સીધા અમિત શાહ એસજી હાઈવેના પ્રથમ તબક્કાના પાયલટ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવા પકવાન ચાર રસ્તા પાસે પહોંચ્યા હતા. બપોરે અમિત શાહે થલતેજમાં આવેલા ગુરુદ્વારા ગોબિંદધામ ખાતે દર્શન કર્યા, જે બાદ સાંજે અમદાવાદમાં વિશ્વ ઉમિયાધામ ખાતે પાટીદાર યુવા બિઝનેસ મહાસંમેલનમાં હાજરી આપી હતી. અહીં સૌથી પહેલા વિશ્વની સૌથી ઊંચા ઉમિયા મંદિરના નિર્માણનું નિરીક્ષણ કર્યું હતું અને રાત્રે ગોધાવીમાં આવેલા સંસ્કારધામમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવન પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ નમોત્સવમાં હાજર રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ માણ્યો. અને રાપરમાં રખડતા ઢોર લોકોને દોડાવી દોડાવી માર્યા. વડોદરામાં દિવસે ને દિવસે રખડતા પશુઓનો આતંક વધી રહ્યો છે. શહેરમાં રખડતા ઢોર લોકોને દોડાવી દોડાવીને મારી રહ્યા છે. શહેરના પંચમ એલાઇટ પાસે એક ઢોર ભૂરાયું થયું હતું. બે લોકોની પાછળ દોડી દોડીને હુમલો કર્યો હતો. ખોડિયારનગર પાસેના દ્રશ્યમાં જોઈ શકાય છે કે એક પશુ લોકોની પાછળ દોડી રહ્યું છે, જેથી નાસભાગ મચી જાય છે. લોકો જીવ બચાવવા માટે આમથી તેમ ભાગી રહ્યા છે. લોકોના જીવના દુશ્મન બનેલા પશુએ લોકોને પકડવા માટે અનેક વાહનો પણ અડફેટે લીધા. એક વ્યક્તિને શિંગડા ભરાવી ભરાવીને માર્યો હતો, ગંભીર ઈજા પહોંચાડી હતી. રાપરમાં નગરપાલિકાની બેદરકારીના કારણે પશુઓના આતંકથી અનેક લોકોના જીવ ગયા છે. અઠવાડિયા પહેલા રખડતા ઢોરે વૃદ્ધને અડફેટે લીધા બાદ મોતને ભેટતા તંત્ર જાગ્યું છે. રાપર નગરપાલિકા દ્વારા રખડતા ઢોરો પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી. નગરપાલિકા દ્વારા રાત્રે પાંજરા ટ્રેક્ટરથી કામગીરી હાથ ધરાઈ. પકડાયેલા આંખલાઓને પાંજરાપોળ ખાતે સુરક્ષિત રીતે સોંપાયા. માલિકો ઢોરો ગૌશાળામાં ન મૂકતા ગામોમાં મૂકી જતા શહેરમાં ઢોરનો આતંક વધ્યો છે. રાપર શહેરમાં અંદાજે પંદરસો જેટલા રખડતા ઢોર છે. આંખલાઓના કારણે રસ્તા પર વારંવાર અકસ્માતો થતા રહે છે. દાહોદના ખેતરમાં ખાડામાંથી નીકળ્યો ચૌદ કિલો વજનનો તોતિંગ અજગર. ચૌદ કિલો વજનનો અને નવ ફૂટ લાંબો મહાકાય અજગર ખાડામાં ફસાઈ ગયા બાદ કંઈક આ રીતે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દાહોદના ગરબાડાના પાંદડી ગામે શિકારની શોધમાં ફરતો ફરતો તોતિંગ અજગર એક ખેતરમાં આવી ચડ્યો, એક ખાડામાં ફસાઈ ગયો. આ અંગેની સ્થાનિકો અને ખેતરના માલિકને જાણ થતાં રેસ્ક્યુ ટીમને બોલાવવામાં આવી. ખાડામાંથી અજગરનું રેસ્ક્યુ કરવું મુશ્કેલ હોવાથી જેસીબીની મદદ લેવાઈ. ખાડો ખોદીને મહાકાય અજગરને બહાર કાઢવામાં આવ્યો, પરંતુ અજગર એટલો અંદર ભરાઈ ગયો હતો કે રેસ્ક્યુ કરનારને પરસેવો છૂટી ગયો. માંડ માંડ જેસીબીની મદદથી સહી સલામત મગરને બહાર કઢાયો. સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અજગરને જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો. અમદાવાદમાં ચૌદ વર્ષનો ટાબરિયો બન્યો ચોર, તો ભાવનગરમાં થોડા દિવસે મોબાઈલની દુકાનમાં ચોરી.
માતા પિતા માટે ચેતવણીરૂપ ઘટના બની અમદાવાદમાં. જે હાથે પેન અને પેન્સિલથી ભણવાનું હોય તે હાથે ટાબરીઓ ચોરીના રવાડે ચડ્યો. અમદાવાદના આનંદનગર વિસ્તારમાં આવેલા જ્વેલરીના શોરૂમમાં બાર વર્ષનું બાળક ચોરી કરતા રંગે હાથે પકડાયો. ગ્રાહક બનીને આવેલી ટોળકી સાથે આવેલ બાળકે સેલ્સમેનનું ધ્યાન ભટકાવીને ત્રણ પોઈન્ટ તેર લાખના સોનાના દાગીનાની ચોરી કરી. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ચારથી પાંચ ગ્રાહકો એક સેલ્સમેનને ઘેરી લે છે. સેલ્સમેન આ લોકોને દાગીના બતાવે છે ત્યારે પાછળથી બાળક ખુરશી પર ચડી ખાનામાંથી અડતાલીસ નંગ સોનાની કાંટીઓ ચોરી લે છે. આ તરફ ભાવનગરમાં ધોળા દિવસે ચોરી થઈ. અજાણ્યો ઇસમ મોબાઈલ અને રોકડ રકમ લઈને ફરાર થઈ ગયો. નટરાજ કોમ્પ્લેક્સમાં આવેલ મોબાઈલ દુકાનમાં બાઇક લઈને આવેલો ચોર ઘૂસે છે. દુકાનનું કાચના દરવાજાનું લોક ખોલી અંદર પ્રવેશીને રોકડ રૂપિયા પાંચ હજાર તેમજ પચીસ હજારનો મોબાઈલ ચોરી ફરાર થઈ જાય છે. જાહેરમાં સરભરા કરાતા આરોપીના પરિવારજનોમાં રોષ. પાલનપુરમાં હત્યારાઓની પોલીસે બરાબરની સર્વિસ કરી. પોલીસની વાહવાહી તો થઈ, પોલીસ જિંદાબાદના નારા પણ લાગ્યા, પણ બીજી તરફ આરોપીના પરિવારજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો. પરિવારજનોના રોષ સાથે રોડ પર ઉતરી આવ્યા અને એસપી કચેરીએ પહોંચીને રજૂઆત કરી. કેમ કે પાલનપુર અમદાવાદ હાઈવે પર યુવકની હત્યા કેસમાં પોલીસે છ આરોપીની ધરપકડ કર્યા બાદ જાહેરમાં સરઘસ કાઢ્યું. પોલીસે પાલનપુરના એરોમા સર્કલ પર સરઘસ કાઢ્યું. આરોપીને જોતા આજે લોકોનો રોષ ફાટી નીકળ્યો અને કડક સજા થવી જોઈએ, સાથે સાથે ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લાગ્યા. પાલનપુર એરોમા સર્કલથી ખાનગી હોટલ પાસેના ઘટના સ્થળે જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું, બરાબરની સર્વિસ કરી કાયદાનું ભાન કરાવ્યું, જેથી પોલીસની કાર્યવાહીને લઈને રોષ ફાટી નીકળ્યો. આરોપીના પરિવારજનો રોડ પર ઉતરી આવ્યા હતા. આરોપીના સમાજના લોકોએ રોષ વ્યક્ત કરી મહારેલી એસપી કચેરીએ પહોંચ્યા હતા. કાઢીને જાહેરમાં મારવા બદલ પોલીસ સામે કાર્યવાહીની માંગ કરી. વિપુલભાઈ વિડજા નામના વેપારીએ આત્મહત્યા કરી. ઉછીના આપેલા રૂપિયા પરત માંગતા ત્રણ ઇસમોએ મારી નાખવાની ધમકી આપી હેરાન કરતા અંતિમ પગલું ભર્યું. મૃતક વિપુલભાઈના બનેવીએ આશીષ પાડલિયા નામના વ્યક્તિને એક પોઈન્ટ છવ્વીસ કરોડ ઉછીના આપ્યા હતા, જેની ઉઘરાણી કરતા આરોપી આશીષ પાડલિયા, હિતેશ દસાડિયા અને કમલેશ ઉર્ફે મહેશ માંડવિયાએ મારી નાખવાની ધમકી આપી હતી. બાદમાં આરોપીએ મૃતકની રેકી કરતા હોય કંટાળીને મોતને વહાલું કર્યું. અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થતા રોડ પર મગફળીની રેલમછેલ થઈ. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા દ્વારકા હાઈવે પર ગંભીર અકસ્માત થયો. બે ગામના પાટિયા પાસે પૂરપાટ આવતા આઈસર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થયો. આઈસર ચાલકે મગફળી ભરેલા ટ્રેક્ટરને ટક્કર મારી હતી. ટ્રેક્ટરને આઈસરે પાછળથી ટક્કર મારતા મગફળી ભરેલ ટ્રેક્ટર પલટી મારી ગયું. આઈસરની સ્પીડ એટલી ખતરનાક હતી કે ટ્રેક્ટર ઊંધું વળી ગયું. ટ્રેક્ટરમાં ભરેલી મગફળીની રોડ પર રેલમછેલ થઈ ગઈ. અકસ્માતમાં ટ્રેક્ટર ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયો. અકસ્માતના પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. આ તરફ બોટાદ શહેરના મિલિટરી રોડ પર પિકઅપ વાહન પલટી મારતા સોળ લોકોની ઈજા અને બે મહિલાના મોત થયા. રવિવારની રજાના કારણે સંબંધીની વાડીએ રજાની મજા માણવા જતા પરિવારને અકસ્માત નડ્યો. પિકઅપ ગાડીમાં આશરે અઢાર લોકો સવાર હતા. અકસ્માતના પિસ્તાલીસ વર્ષીય મહિલા અને બાવીસ વર્ષીય યુવતીનું મોત થયું, જેથી રજાની મજા ફેરવાઈ માતમમાં. અમદાવાદમાં સિગરેટના પૈસા માંગતા લુખ્ખાઓએ કર્યો પથ્થરમારો.
અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. સિગરેટના પૈસા માંગતા ઝઘડો કરી મારામારી થઈ હતી. પોલીસની હાજરીમાં અસામાજિક તત્વોએ દુકાન પર પથ્થરો ફેંક્યા. મોન્ટુ, કોસ્ટી અને રાહુલ નામના શખ્સે આ વિસ્તારને બાનમાં લીધો. દુકાન માલિકે પૈસા માંગતા લુખ્ખાઓ ગુસ્સે ભરાયા. રૂપિયા આપવાની બદલે ગાળાગાળી પર કરી દુકાન પર પથ્થર મારવાનો વરસાદ કર્યો. અડધી રાત્રે બબાલ કરતા આ વિસ્તારમાં દહેશત ફેલાઈ. આ મુદ્દે પોલીસે ગુનો નોંધી તપાસ આદરી છે. સુરતમાં પિતાએ ઠપકો આપતા પુત્રએ ચોથા માળેથી પડતું મૂક્યું તો morbi અને કેશોદમાં પણ યુવકનો આપઘાત. પિતાએ ઠપકો આપતા લાગી આવ્યું અને યુવકે ઉપરથી નીચે પડતું મૂક્યું. હચમચાવી નાખનાર અને સમાજ માટે ચિંતાજનક ઘટના બની સુરતમાં. બાળકોને ઠપકો આપતા પહેલા સો વાર વિચારજો. સુરત શહેરના રામપુરા વિસ્તારમાં હમદ પાર્ક બિલ્ડિંગમાં રહેતો દિનેશ મોતીપાણી કામ કર્યા વગર ઘરે પરત ફર્યો, જેથી તેના પિતાએ ઠપકો આપ્યો. જે વાતનું દુઃખ લાગતા ત્રેવીસ વર્ષીય દાનિશે ચોથા માળેથી નીચે કૂદી આપઘાત કરી લીધો. યુવક ઉપરથી નીચે છોટા હાથી પર ટકરાઈને જમીન પર પટકાયો. લોકો તુરંત નીચે દોડી આવ્યા, પરંતુ યુવક બચી ન શક્યો. આ મામલે લાલગેટ પોલીસે ગુનો નોંધી તપાસ આદરી છે. આ બાજુ જૂનાગઢના કેશોદના કાલવાણી ગામે પૂર્વ સરપંચના પુત્રએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. મૃતકના પિતાએ આક્ષેપ કર્યો કે અનિરુદ્ધસિંહ જાખિયા નામના શખ્સના ત્રાસથી આપઘાત કર્યો. અગાઉ આ શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ધ્યાન ન આપતા પુત્રએ આપઘાત કરી લીધાનો આક્ષેપ છે.